શાસન સંભાળ્યાના પહેલા જ દિવસથી યુએસ પ્રેસિડેન્ટ ટેરિફના મામલે બહુ ચર્ચામાં છે. અત્યારે ભારત સાથે અમેરિકામાં ટેરિફના મામલે ડીલ ચાલી રહી છે. ભારત કયા કયા મુદ્દે ટેરિફ કેટલા રાખશે અને અમેરિકા ભારતની કઈ વસ્તુ પર ટેરિફ રાખશે એની ચર્ચા ચાલે છે. અમેરિકાનું વલણ થોડું કૂણું થયું છે. અત્યારે જયશંકરને એવી પણ ઓફર કરવામાં આવી છે કે ભારત અને અમેરિકા સાથે મળીને હથિયાર બનાવીએ. રાજનાથસિંહને અમેરિકાનું આમંત્રણ પણ મળ્યું છે. આજે આપણે વાત અમેરિકા સાથેના ટ્રેડ ડીલની, એટલે કે ટેરિફની કરીએ. નમસ્કાર. 2જી એપ્રિલે ડોનાલ્ડ ટ્રમ્પે એવું કહ્યું હતું કે હું હવે ટેરિફ લાદવાનો છું. 100 દેશો પર એમણે ટેરિફ લાદવાની જાહેરાત કરી અને એમાં ભારત પણ હતું. 9મી એપ્રિલે એમણે કહ્યું કે બધા દેશો પાસે હજુ એક તક છે, 90 દિવસ પછી એટલે કે 9 જુલાઈએ હું આ ટેરિફ લાગુ કરી દઈશ. ભારત ઉપર એમણે 26% ટેરિફ લગાવ્યો હતો. વ્હાઇટ હાઉસનો સંકેત શું છે? 2030 સુધીમાં ટ્રેડ $500 બિલિયન સુધી લઈ જવાનો એમનો લક્ષ્યાંક છે અને ટ્રમ્પ અને ટીમ આ ડીલને અત્યારે અંતિમ રૂપ આપી રહી છે. દરેક દેશના અલગ અલગ ડેલિગેશન સાથે ટ્રમ્પની ટીમ અત્યારે એક એક આઇટમના ટેરિફ વિશે ચર્ચા કરી રહી છે. ટ્રમ્પે એવી સ્પષ્ટતા કરી છે કે 9 જુલાઈથી જે દેશો પર ટેરિફ લાગુ થવાનું છે એ થશે જ, એટલે ફરી એમણે ધમકી ઉચ્ચારી છે. આ ટેરિફ ત્યાં સુધી લાગુ રહેશે જ્યાં સુધી અમેરિકા સાથે કોઈ સમજૂતી ન થાય. એટલે Trump actually my way or highway એના જેવી વાત કરે છે. મામલો અમેરિકા શું ઈચ્છે છે અને ભારત શું ઈચ્છે છે એ બંનેના લિસ્ટમાં અલગ અલગ આઈટમ છે એનો છે. એ આઈટમ શું છે આપણે સમજીએ. અમેરિકા ઈચ્છે છે કે ભારત કૃષિ, ડેરી અને પાવર સેક્ટર ખોલી નાખે, સોયાબીન, ઘઉં, મકાઈ, ઇથેનોલ, સ્ટીલ પરથી ટેરિફ હટાવી લે, જીનેટિકલી મોડિફાઈડ એટલે કે જીએમ પાકોને મંજૂરી આપે, પશુ આહારને ભારતમાં વેચવાની મંજૂરી આપે અને ઇન્ડસ્ટ્રીયલ, પેટ્રોકેમિકલ, ઓટોમોબાઈલ પ્રોડક્ટ માટે માર્કેટ ખોલી દે. હવે એ જાણીએ કે ભારત શું ઈચ્છે છે. ભારત ઈચ્છે છે કે ડેરી સેક્ટર, ખેડૂતો, એમએસપી અને ખાદ્ય સુરક્ષાનો સવાલ છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.